એક વણકર ગીર ખોરાસાના પાદરમાં જઈને તરસ્યો થયો. આમ આમ આવ્યો પ્રભાસ પાટણથી, આમ જાતો તો ચોરવાડની બાજુએ માધુપુર, ઘેડ માધુપુર, એ વેજા વણવાનો ધંધો કરે. આ બનેલી હકીકત આપને સામે કહું છું. એ વેજા વણવાનો ધંધો કરે, ઉઘરાણી કરવા જાય, ગીર ખોરાસાના પાદરમાં તરસ લાગી. એ વખતે બહુ એટલી પાણીની વ્યવસ્થા નહીં, કુવે બાયું પાણી ભરે. ત્યાં જઈને એટલું કીધું કે બેન તરસ બહુ લાગી છે, પાણી પાવો. તો કે હા ભાઈ, ક્યાંથી આવો? કે પ્રભાસ પાટણથી આવો. ક્યાં જાઓ? કે ઘેડ માધુપુર. હા, લ્યો ખોબો ધરો. એ ખોબો ધર્યો અને પાણી રેડ્યું. અને પાણી રેડતી રેડતી બાઈ એટલું બોલી કે અમને તો એમ, અમને તો એમ, એટલું કહીને માં એ બંધ થઈ ગઈ. એટલે ઓલે ખોબો લઈ લીધો કે આમાં કંઈક વેદના છે, આમાં કંઈક વાત પડી છે. એવા માણસો હતા સાહેબ. હે, એટલે કીધું કે અમને તો એમ કેમ કીધું બેન? તો કે નહીં, એ તો અમારી બાયુની વાતો છે બાપા, એમાં તમને કાંઈ ખબર ન પડે, પાણી પી લો ને, તમારે તો પાણી પીવું. તો કે નહીં, આમાં કંઈક વેદના છે, આમાં કંઈક દુઃખ પડ્યું છે, મને ખબર છે. બહુ આગ્રહ કર્યો તારે એટલું કીધું કે અમારે પ્રભાસ પાટણના વણકરની દીકરી અમારા ગામમાં હાહરે છે, એના દીકરાના લગ્ન છે, કોઈ મામેરું લઈને આવ્યા નથી, એટલે તમે કદાચ મામેરું લઈને આવ્યા હશે. અને ખોબો લઈ લીધો એ માણસ કે બેન હવે પાણી નથી પીવું હો. હમ ક્યાં છે વણકરવાસ, ક્યાં છે? હા, સોરી હો, માફ કરજો. હરિજન હતો પ્રભાસ પાટણનો, અને મામેરું પ્રભાસ પાટણના દરબારના દીકરી હતા ગીર ખોરાસા, એના દીકરાના લગ્નમાં કોઈ મામેરું લઈને આવ્યું નહોતું ને, એટલે એ વણકરને કીધું એ બેને કે અમારા પ્રભાસ પાટણના ઠાકોરના દીકરી અમારા ગામમાં હારે છે ને એના દીકરાના લગ્ન છે, કોઈ મામેરું લઈને આવ્યું નથી, એટલે અમને તો એમ કે તમે મામેરિયા થઈને આવ્યા છો. એટલે વણકરે ખોબો લઈ લીધો અને પૂછ્યું કે આ દરબારગઢ ક્યાં છે? તો કે આ ઊભી બધા હાલ્યા જાઓ, ચોક આવી નથી, ડાબી તરફ દરબારગઢ છે. ઉપડ્યો એ માણસ, બનેલી હકીકત સાહેબ માં આ. અને ગયો ચોકમાં જઈને કીધું દરબારગઢ, તો કે આજે સામે દેખાય ઈ દરબારગઢ પાસે જઈને કીધું કે હું પ્રભાસ પાટણથી આવું છું, રૂપાળીબાઈનું મામેરું લઈને આવ્યો છું, અમારા દરબારને કલોયું મરણું થઈ ગયું એટલે નીકળ્યા એમ નથી, એટલે મને મોકલ્યો છે. રૂપાળીબાને કોઈ કીધું કે તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો છે. એટલે આમ કાટ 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 દાદરો ઉતરી અને હગા માજડા ભાઈના દુખણા લઈને એમ દુખણા લઈને ટાચકા ફોડ્યા સાહેબો. અને મામેરામાં ઈશ્વરિયું કિંદુરિયું બે ગામ આપ્યા. ઈશ્વરિયું ગામ કવિ દાદનું, દેવનાથ બાપુ કવિ દાદ, એનું ગામ ઈશ્વરિયા માં. એ ઈશ્વરિયું અને કિંદરિયું બે ગામ દીધા છે બેનને મામેરામાં. અને પછી પાછો માધુપુરને બદલે પાછો ગયો માધુપુર, માધુપુરને બદલે ગયો આપણે પ્રભાસ પાટણ. વણકરવાસમાં જઈને માને માએ કીધું કે બેટા માધુપુર જે આવ્યો તો કે હું માધુપુર પૂગ્યો જ નથી. તો કે કાં? તો કે આપણા ઠાકોર સાહેબના દીકરી ગીર ખોરાસા હા હરે છે. તો કે હા રૂપાલી બા ન્યા છે ને. કે માં કોઈ મામેરું લઈને નથી ગયું. તો કે બેટા આપણે રાજની શું ખબર પડે કેમ હોય કે કેમ ન હોય. પણ કે માં મને એક બાઈએ મેણું માર્યું કે તમે રૂપાળી મામે મામેરિયા થઈને આવ્યા છો કા? બહુ સરસ આ વાત છે, સાંભળજો સાહેબો. એટલે કીધું કે હા. પછી તે શું કર્યું કે માં હવે મને ઠાકોર પ્રભાસ પાટણના ઠાકોર મારે કે જીવાડે એને પૂછ્યા વિનાનો ઈશ્વરિયું કિંદુરિયું બે ગામ દી આવ્યો છું બેનને મામેરામાં. અને હરિજનની બાઈએ કીધું ધન છે બેટા તને, નવ નવ મહિના પાર મારા ઉદરમાં તને રાખ્યો અને સમજવા શીખ્યો ત્યાં સુધી ઘાવણ ધાવણના ઘૂંટડા પાયા એ તે ઉજલા કર્યા, બેટા તને ધન છે. જા પ્રભાસ પાટણ ઠાકોર સોમનાથની પૂજા કરીને આવ્યા છે, જઈને માંડીને વાત કરી કે આવું બન્યું છે ને એ એમ કે મને મંજૂર નથી, તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરીએ અને જરૂર પડે તો હું તારી હારે આવું. એમ કે હારે આવવાની માં જરૂર નથી, તો હું એકલો જાય. અને ઉપડ્યો સાહેબ હો. પ્રભાસ પાટણના ઠાકોર હજી આવીને બેઠા દરબારગઢમાં. જઈને કીધું કે બાપુ જય માતાજી. કે આવ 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 બેટા આવ, હું આવ્યો કામ હતું? કે હા બાપુ એક કામે આવ્યો. તો બોલ બોલ બેટા હું? કે રૂપાળી બાનું હા હારું ગીર ખોરાસા? તો કે હા બેન બા ન્યાનો હા હારું. બાપુ કોઈ મામેરું લઈને નથી ગયા? આ બહુ સરસ વાત છે સાહેબો, અદ્ભુત છે, બનેલી હકીકત છે. હું જ્યારે જ્યારે રજૂ કરું ને માં તે મને ખરેખર એમ થાય કે શું આ સંસ્કારી શીખ સાહેબ ક્યાંથી આવતા છે એમ. હે શું વાંધો, શું થયું શું? કે બાપુ કોઈ મામેરું લઈને નથી ગયું? તો કે આપણે વાંધો પડી ગયો ને કાંઈ આપણે કંકોત્રી લખી નથી. પણ કે બાપુ હું પાણી પીવા ગયો ને તો એક બાઈએ મને કીધું કે તમે રૂપાલી બાન મામેરિયાથીને આવ્યા છો કાં? પછી તે શું કર્યું? તો બાપુ તમે મારો કે જીવાડો, તમને પૂછ્યા વિનાનું ઈશ્વરિયું કિંદરિયું મામેરામાં ગામ દઈને આવ્યો છું બે. એમ તો કે હા. બે ગામ દીધા તે? તો કે હા, આ પાંચ ગામ હું તને આપું છું સાહેબ. એ પાંચ ગામના વણકરો હરિજનો હમણાં સુધી ગરા ખાતા દેવનાથ બાપુ ત્યાં. આ હકીકત છે સાહેબ, ઉર્વી નવરત્નામાં જયમીલભાઈ લખેલી વાત. એટલે કવિને કેવું પડ્યું છે કે ધાન્ય દરાસો રથ બલી અમણી રતન પાકતાયાવા, જા રતન પાકતાયાવા, ધન્ય દરાસો રથ બલી અમણી રતન પાકતાયાવા, જા રતન પાકતાયાવા. ક્યા વાત, ક્યા વાત.
કાયા જેની કુમડી જ રે, કાયા જેની કુમડી ને પડસંગ જેના પ્રાણ, સંત સુરા ભક્તો નિપજાવતી એ મારી હોરઠ રતનની ખાન. ક્યા બાત! એવી ધન્ય ધરા સોરઠ બલિયમણી, રતન પાક તાયામાં, જ્યાં રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલિયમણી, રતન પાક તાયામાં, જ્યાં રતન પાક. ગિરનારી મહારાજની, ભાગવત ભગવાનની જય. ધન્યવાદ, આભાર.
આદરણીય ભીખુદાનજીને આપ તાળીઓથી વધાવો બધાએ. સેવન્ટી સેવન યર સાહેબ, સિત્તોતેર વર્ષ થયા છે. વર્ષોનો જેમનો અનુભવ છે, સમાજને જેમને ક્યાંક આપ્યું છે. એક હું નહીં પણ મારા જેવા કેટલાય ભીખુદાનજીને સાંભળી અને સમાજ સામે સાહેબ બોલતા થયા છે. જેમ પૂજ્ય મા કથાના માધ્યમ દ્વારા, પૂજ્ય મહારાજ શ્રી કથાના માધ્યમ દ્વારા, પરમવંદનીય પૂજ્ય મોરારી બાપુ ઓઝા સાહેબ એક જબરદસ્ત ક્રાંતિ જેને કહી સંતવાણીની દુનિયામાં બ્રહ્મલીન નારાયણ સ્વામી સમર્થ વિધિ તો સમો ઘડ્યો ને બીજો ઘાટ, શ્રી નારાયણ પ્રેમે નમું હવે સ્વર આલમ સમ્રાટ. બ્રહ્મલીન કાનદાસજી મહારાજ જબરદસ્ત મોટી દેણંગી છે. ઠીક છે, આજકાલ સબ અપને અપને ઇશ્ક મેં મતવાલે સતાર, ઘણી બધી જેહાદી વાતો થાય છે, સમાજને નુકસાન કરે છે, નવી પેઢીને નુકસાન કરવાવાળા છે. પણ ભીખુદાનજીને સાંભળીએ એટલે બેટરી ચાર્જિંગ થાય સાહેબ.